રાજુલામાં સિંહ બાળના મોતના વિવાદ વચ્ચે મોટા સમાચાર. રાજુલાના માંડરડી ગામમાંથી સિંહણનો મૃતદેહ મળી આવ્યો. ખેડૂતની વાડીમાંથી એક સિંહણનો મૃતદેહ મળ્યો છે. સિંહણનું કુદરતી રીતે મોત થયાનો વન વિભાગે દાવો કર્યો છે. તો રાજુલાના માંડરડી ગામમાં સિંહણનો મૃતદેહ મળી આવ્યો છે. ખેડૂતની વાડીમાંથી સિંહણનો મૃતદેહ મળ્યો છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હરેશ ફોન લાઈનથી જોડાયા છે. હરેશ, સિંહણનો મૃતદેહ મળી આવ્યો છે, તેને લઈને શું તપાસ ચાલી રહી છે?
બિલકુલ, એ અમરેલી જિલ્લા એશિયાટિક સિંહો માટેનો ગઢ ગણાય છે, ત્યારે એશિયાટિક સિંહો આપણું ગૌરવ છે, ત્યારે આ સિંહો માથે માઠી દિશા બેઠી હોય તે પ્રકારનું હાલ લાગી રહ્યું છે. થોડા દિવસ પહેલા 3 સિંહ બાળ જાફરાબાદના કાગવદર ગામેથી મૃત્યુ પામ્યા હતા, ત્યારે આજે રાજુલાના માંડરડી ગામની સીમમાંથી એક કુવામાંથી સિંહણનો મૃતદેહ મળ્યો છે. ત્યારે વાડીમાં સિંહણનો મૃતદેહ મળતા વન વિભાગ દ્વારા મૃતદેહ કબજે લઈ અને પીએમ માટે બાબરકોટ એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડાયો હતો. વન વિભાગ દ્વારા સિંહણનું કુદરતી રીતે મોત થયાની પુષ્ટિ પણ વન વિભાગ દ્વારા આપવામાં આવી છે. ત્યારે સિંહોના મોતને લઈ ધારી, ગીર પૂર્વ અને શેત્રુંજી ડિવિઝનનો તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. હાલ અત્યારે જે પ્રમાણે સતત સિંહોના મૃત્યુ થઈ રહ્યા છે તેને લઈ અને ગાંધીનગરથી ઉચ્ચ કક્ષાની ટીમ પણ હાલ અત્યારે રાજુલા જાફરાબાદ વિસ્તારમાં તપાસ અર્થે આવી છે. જી
જી, આભાર તમામ જાણકારી આપવા માટે.